ભાવનગર માજરોજ સિંધી સમાજ દ્વારા ખૂબ જ આક્રોશ સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વદનપત્ર પાઠવવામાં આવેલ ભાવનગર માજરોજ સમસ્ત સિંધી સમાજ દ્વારા એક રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખાતિયવદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં છત્તીસગઢના રાયપર ખાતે અમિત વગલિયા દ્વારા સિંધી સમાજ તેમજ સિંધી સમાજના ઇશર દેવ જુલેલાલ ભગવાન વિશે ટિપ્પણી કરતા સમગ્ર સિંધી સમાજમાં ભારે રોષ ફેલાયો હતો

સંસ્થાઓ પંચાયતો અને ખાસ કરીને સિંધી જનરલ પંચાયત અને સિંધી જનરલ પંચાયત યુવા વિંગ સાથે મળીને આજરોજ ખાસ એક વિશેષ વિરોધ રેલી આક્રોશ રેલી રેલી કાઢેલી છે જેમાં સમગ્ર સિંધી સમાજ જોડાયું છે સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે કે તેમને સખ્તમાં સખ્ત સજા મળવામાં આવે એ અમારી સમાજની ખૂબ લાગણી છે સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજરોજ સુધી ઘણી બધી રેલીઓ વિરોધ આક્રોશ રેલીઓ કાઢેલી છે એ સંદર્ભે આજે પણ અમે ભાવનગર ખાતે પણ સિંધી સમાજે સર્વ મળીને આજે આક્રોશ રેલી કાઢી છે અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમિત બઘેલને સખ્તમાં સખ્ત સજા મળે મળે તેવી અમારી અપેક્ષા છે સિંધી સમાજ સિંધી સમાજ દ્વારા જો અમારે ઉપરથી અમારો સમાજ મળીને આખું સમગ્ર હિન્દુસ્તાનની સંસ્થા અમારી નક્કી કરીને જે પ્રમાણે આગળનું માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળ અમે કરીશું